જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં રામદેવ પીરના પ્રગટ પરચા સાંભળશું ભાદરવા મહિનાના સુદ પક્ષમાં રામદેવ પીરના નોરતા આવે છે આ નવ દિવસ રામદેવ પુરાણ રામદેવ પીરની કથા તેમજ રામદેવ પીરના પરચા સાંભળવાનો ખૂબ મહિમા છે તો આજના શુભ દિવસે રામદેવ પીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો રામા પીરની જૈ હરજી ભાટી રામદેવજીના પરમ ભક્ત હતા રામદેવજીએ નીચ વર્ણના ડાલીબાઈનો હાથ પકડી બહેન બનાવેલા એવી જ રીતે હરજી ભાટીનું નામ પણ રામદેવ પીરના લીધે જ આજે પણ અમર છે અભણ અને અંગૂઠા છાપ હરજી ભાટીને રામદેવજીએ દિવ્ય દ્રષ્ટિ અને પરમ જ્ઞાન પ્રદાન કરેલું એટલે તો હરજી ભાટીની સીધી અને સરળ રચનાઓમાં આજના યુગના વિદ્વાનો પણ ગોથા ખાય છે એક દિવસની વાત છે હરજી ભાટી વગડામાં જઈ રહ્યા હતા એમના શ્વાસો શ્વાસમાં રામદેવજીનું રટણ છે એવામાં હરજી ભાટીને તરસ લાગી એની નજર થોડે દૂર બકરા ચારતા ભરવાડ પર પડી હરજી ભાટીએ ભરવાડ પાસે જઈ વિનંતી કરી કે ભાઈ તરસ લાગી છે આજુબાજુમાં ક્યાંય પાણી નથી તમારી પાસે જો પાણી હોય તો થોડું આપો ભરવાડે મનમાં વિચાર્યું કે હરજી ભાટી રામદેવજીના બહુ મોટા ભગત થઈને ફરે છે આજે ઠીક લાગમાં આવ્યા છે ભરવાડે ઠાવકું મોઢું રાખી કહ્યું કે ભગત પાણી તો નથી પણ સામે પેલી બકરી છે એ દોહી એનું દૂધ તમારી જાતે પી લો વાસ્તવમાં આ બકરી હજી કુંવારી હતી એટલે કે એક વાર પણ વ્યાઈ નથી ભરવાડે હરજી ભાટીની મશ્કરી કરવા માટે જ આ રસ્તો દેખાડ્યો હતો હરજી ભાટી તો સાવ ભોળા ભગત હતા એ તો ગયા બકરી પાસે અને રામદેવજીનું નામ લઈ માંડ્યા દોવા ભરવાડની તો આંખ ફાટી ગઈ કુંવારી બકરી કોઈ કાળે દૂધ ન આપે જ્યારે અહીં તો દૂધની શેર સીધી જ ભાટીના મોમાં પડી ભરવાડે તો હરજી ભાટીના પગમાં પડી ગયો હરજી ભાટીને તો કાંઈ જ ખબર નથી એ તો ભોળા ભાવે બોલ્યા કે ભાઈ તમારું ભલું થાજો તે મને પાણીના બદલે દૂધ પાયું છે ભરવાડે હાથ જોડી બધી વાત કરી ત્યારે હરજી ભાટી બોલ્યા કે મારો અલગ ધણી જ મારો રખેવાળ છે એ પોતાના ભગતની ભૂખ તરસનું ધ્યાન રાખે છે માફી માંગી હોય તો મારા રામદેવજીની માંગો હે હિંદવા પીર તમે જેમ હરજી ભાટીનો હાથ ઝાલ્યો એમ અમારો પણ હાથ ઝાલજો દલુ નામનો એક વાણિયો પોતાની પત્ની સાથે રણુજાની જાત્રા કરવા જતો હતો એ રામદેવ પીરનો પરમ ભક્ત હતો વાણિયા પાસે ઘણો માલ હશે એમ ધારી ચોર એની પાછળ પડ્યા એને એક સુમસામ જગ્યાએ દલુ વાણિયાને ઘેરી લીધો બિચારી વાણિયણ હાથ જોડીને કરગરવા લાગી પણ ચોરને દયા ન આવી તલવારના એક ઝાટકે જુદું કરી નાખ્યું ને બધો જ માલ લૂટી આ જોઈને વાણિયણ પોખરણગઢના પીરને સાથ દેવા લાગી કે હે હિંદવા પીર મારી જાત્રા અધૂરી રહી ગઈ વાણિયણનો આ સાદ સોગઠે રમતા રામદેવ પીરના કાને પડ્યો તરત પીર લીલુડા ઘોડલા ઉપર સવાર થયા હાથમાં તીર અને ભાલો લીધો જ્યાં ચોર માલ લઈને ભાગવાની તૈયારી કરી રહ્યો છે ત્યાં પ્રગટ થઈને પીરે ત્રાડ પાડી કે હે ચોર ટાવો આજે તમને આંખે આંધળા કરીને તમારા આખા ડીલે કોઢ કાઢું તો જ હું પીર સાચો તો જ જગતને જાણ થાય કે તમે રામદેવના ચોર છો ચારેય ચોર આંધળા થઈ ગયા પળવારમાં ચારેય ચોરના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો રામદેવજીની આજ્ઞાથી વાણિયણે પોતાના પતિનું મસ્તક ધડ સાથે જોડ્યું તકાલ દણુ વાણિયો સજીવન થયો આ દલુવાણિયાએ રણુજા શહેરમાં જઈ ભેખ ધારણ કર્યો હે રામા પીર તમે જેમ દલુવાણિયાની વારે ચડ્યા એમ તમારા તમામ ભક્તોની વારે ચડજો બોલો રામા પીરની જે રામદેવ પીરની ખ્યાતિ ઉદારતા અને શૈર્યની વાતો સાત સમુદ્રની પેલે પાર પહોંચી ગઈ ત્યારે મુસલમાનોમાં ચર્ચા થવા લાગી કે પીર તો મુસલમાનમાં પ્રગટ થયા આ તો હિન્દવા પીર વળી કોણ છે એની કસોટી તો કરવી જ જોઈએ રામદેવ પીરની કસોટી કરવા મક્કાથી પાંચ પીર આવ્યા પાંચેય પીરે મનમાં નક્કી કરીને આવ્યા કે હિન્દવા પીર તરીકે ઓળખાતા રામદેવ પીરની એવી કસોટી કરવી કે જગત આખામાં એની હાંસી થાય એ જગતમાં મોં બતાવવાને લાયક ન રહે પાંચેય પીર રામદેવજી પાસે આવ્યા રામદેવજી એને જોતા વેત બધું સમજી ગયા પણ જરાય ચિંતા કર્યા વગર હસતા હસતા આવકારો દીધો બેસવા માટે સવાગજનું આસન દીધું એક પછી એક પાંચેય પીર એ આસન પર બેઠા તો પણ આસન સવાગજ વધ્યું ત્યારબાદ રામદેવજીએ પોતાના હાથે સવા મુઠી ભાત રાંધ્યા ત્યારે મક્કાથી આવેલા પાંચ પીર બોલ્યા કે અમે અમારા વાસણ મક્કા ભૂલીને આવ્યા છીએ અને અમારે એ જ વાસણમાં જમવાનું નિમ છે ત્યારે રામદેવજી હસતા હસતા બોલ્યા કે આવી નાની એવી વાતમાં ચિંતા શું કરો છો હમણાં તમારા ઠામ મક્કાથી મંગાવી દઉં છું અને સાંજે જ ઠામ મક્કાથી આવી ગયા પાંચેય પીર તો આભા બની એકબીજા સામે જોઈ રહ્યા રામદેવજીએ સવા મુઠી ભાતમાંથી પાંચેય પીરને પેટ ભરીને જમાડ્યા તોય ભાત વધ્યા પાંચેય પીર રામદેવજીના પગમાં પડી ગયા અને કબૂલ કર્યો કે તમે સાચો હિન્દવા પીર છો હે હિંદવા પીર હે લીલુડા ઘોડાવાળા રામદેવજી તમારા આ પરચા સાંભળનાર વાંચનાર કહેનાર સૌ ભાવિકની વારે ચડજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય રામા પીર તો મિત્રો આ હતું રામદેવ પીરનો પ્રગટ પરચો હવે સાંભળશું રામદેવ પીરનું ભજન જેના શબ્દો છે ભાલાવાળા મારી ભેરે રેજો આ સુંદર ભજન સાંભળવું તમને જરૂર ગમશે ભાલાવાળા મારી ભેરે રેજો રામ રણનું જાવાળા રે દેવ દ્વારિકા વાળા પીરજી સમરુ દ્વારિકાવાળા વાળા રે મારી ભેરે રેજો કળી યુગમાં બીજું કોણકાર સઘળા કોણ વારે નજર કરો નીચા જાવાળા રે પાલા વાળા મારી ભેરે રેજો दुख तणो हवे दरियो फेल्यो मूल धर्म तो मेल्यो रे युग तो आव्यो आ तो छेलो निश्चय करो नीराणा रे हालावाळा मारी भेरे रे लेजो पापी पाखंडी सहुने पीरे वक्तप्रमाणे वेडे रे कोई नो चाले तरमे केडे वार करो खोडा वाणा रे भाला वाणा मारी भेरे रे जो સુખરામ કહે રામા સન મુખરે જો કરો છો ગાળા રે ભાલા વાળા મારી ભેરે રેજો ભાલા વાળા રે મારી ભેરે રે જો રામ રામરણું જા બોલો રામા તો આ વિડીયોમાં રામા પીર નો પરચો સાથે રામા પીર નું સુંદર ભજન તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો રામા કૃપા તમારા પર હર હંમેશા રહેશે મિત્રો આજના આ વિડીયોમાં રામદેવ પીરનો પરચો સાથે રામાપીરનું સુંદર ભજન સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ